અષાઢી બીજના દિવસે ગુરુપુષ્ય નક્ષત્ર પ્રમાણે ઠાકોરજીની બસો બાવનમી રથયાત્રા નીકળી. પરંપરાગત રીતે દર વર્ષે નીકળતી આ રથયાત્રામાં ગુજરાતભરમાંથી શ્રદ્ધાળુઓ ઉમટે છે. આજે ભવ્ય ઠાઠ સાથે નીકળેલી આ રથયાત્રા નિયત કરેલા આઠ કિલોમીટરના રૂટ પર ફરી ભગવાન ભક્તોના દ્વારે પહોંચીને દર્શન આપે છે. આ પ્રસંગે ભક્તો પણ હરખાયા છે અને ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આ રથયાત્રામાં ઢોલ નગારા, ભજન મંડળીઓ, કરતબબાજોની હાજરી પણ જોવા મળી. રથયાત્રામાં પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો, જેમાં પોલીસ પ્રશાસન દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા સંપન્ન થાય તે હેતુસર પોલીસની ટુકડીઓની સાથે સાથે એસઆરપી જવાનો પણ તૈનાત કરાયા છે અને પોલીસે ડ્રોન કેમેરા તેમજ બોડી વોર્ન કેમેરા દ્વારા સતત રથયાત્રાનું મોનિટરિંગ કરવામાં આવ્યું છે.
અ, પોલીસ બંદોબસ્તનું જોઈએ તો એક ડીવાયએસપી, બે પોલીસ ઇન્સ્પેક્ટર, પાંચ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને સો પોલીસ કર્મચારીઓ, એસઆરપીના ચોવીસ જવાનો અને સાથોસાથ દોઢસોથી વધુ પોલીસ અને હોમગાર્ડના હોમગાર્ડના જવાનો અ, આ બંદોબસ્તની અંદર રહેનાર છે. અ, પોલીસ બંદોબસ્તની સાથે સાથે સમગ્ર રૂટનું બીડીડીએસ ચેકિંગ કરવામાં આવેલું છે અને ક્યુઆરટી પણ અહીં અવેલેબલ રાખવામાં આવેલું છે.
સવારે નવ ને પાંચ મિનિટે પુષ્ય નક્ષત્રની અંદર ઠાકોરજીની બસો બાવનમી રથયાત્રા રણછોડજી મંદિર ડાકોર ખાતેથી નીકળી છે. સોના અને ચાંદીના રથમાં વારાફરતી ઠાકોરજી બિરાજમાન થઈ અને પરિક્રમામાં ઠાકોરજીના રથનું અધિવાસન કરવામાં આવ્યું. અધિવાસન કરી ઠાકોરજીને બિરાજમાન કરવામાં આવ્યા.